બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાડલિયા ગામે તારીખ તેર ડિસેમ્બરના રોજ પોલીસ અને ફોરેસ્ટ કર્મચારીઓ પર હુમલાની ઘટના બની હતી. અંબાજી નજીક આવેલા પાડલિયા ગામે ફોરેસ્ટની જમીન વિવાદ બાદ બબાલ થઈ હતી. આ દરમિયાન સ્થાનિક લોકોના ટોળાએ પહેલા ફોરેસ્ટ ટીમ અને બાદમાં પોલીસ ટીમ પર હુમલો કર્યો હતો, જેમાં પીઆઈ આરબી ગોહિલ સહિત પિસ્તાળીસથી વધુ પોલીસ અને ફોરેસ્ટના કર્મચારીઓ અને અધિકારીઓ ઘાયલ થયા હતા. ટોળા દ્વારા વન વિભાગની ગાડીઓને સળગાવી દેવામાં આવી હતી. જાણવા મળ્યા મુજબ વન વિભાગની જમીનના લાંબા સમયથી ચાલતા વિવાદને લઈને શનિવારે સ્થિતિ અત્યંત તંગ બની હતી. પોલીસ અને ફોરેસ્ટની ટીમ પર પથ્થર, તલવાર અને તીર કામઠાથી હુમલો કરાયો હતો, જેમાં પીઆઈ આરબી ગોહિલને કાનના ભાગે તીર વાગતા બેભાન થયા હતા. ઈજાગ્રસ્ત પીઆઈ સહિતના ઘાયલ કર્મચારીઓને અંબાજી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ પોલીસનો મોટો કાફલો પાડલિયા ગામે ખડકી દેવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વન વિભાગના આરએફઓએ અંબાજી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. લગભગ પાંચસોથી વધુના ટોળા સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે.
અંદાજિત અઢી વાગ્યાના સમયગાળે પાંચસો કરતાં પણ વધારે જે લોકોનું ટોળું છે તેમને એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય તેવો પથ્થર, ગોફણ અને તીર કામઠાથી હુમલો કર્યો છે. આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજિત સુડતાલીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે, જેમાંથી પિસ્તાલીસ જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઈજાગ્રસ્ત થયા હતા તેમને અહીંયા અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે નવ જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને બે અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે. તમામ જે ઘાયલ કર્મચારીઓ છે, અધિકારીઓ છે એ હાલમાં સારવાર હેઠળ છે અને તમામની જે હાલત છે, તમામની જે પરિસ્થિતિ છે એ હાલમાં સ્ટેબલ છે.